હવની રોમશી ભાઈ.
માડી માડી
ડોહા, હું તમારા ભાગડીનો ભગવાન રાખનારી માતા છું ભાઈ.
માડી. બાય બાય.
મેરુભાઈ, જીવનભાઈ, એવા ભગવાન અંજીલાલ, હું ગરીબની માતા છું. કોઈ આધાર ના હોય એની આધાર બનનારી માતા છું.
સાચું. માડી.
ભાવાળો જુગાભાઈ, ભાવની ભૂસી માતા છું લ્યા.
હાસુ હાસુ બાય.
લાલભાઈ, ભાવ કરીને કદાચ આ પતરનો સોયડો જોઈને આવતા હશો ને તો આનું પરંપરા પેઢીએ કોઈ દાડો મારા દેવના નોમના
વિશ્વા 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 મારી.
ઢોલ કોઈ દાડો વાજ્યા હશે તો બંધ થાય નહીં ડોહા.
હાસુ.
મારો માતાનો ભગવાન આવું કર્યો છે.
હાસુ મારી.
ખરું માડી.
રોમશીડાના ગોદરાની માતા છું ભણા.
ખરું માડી.
દેવા તમારા જીબોન ટેટવાની માતા છું લ્યા.
હાચું માડી.
સાચું.
સરપંચ,
ખરું.
વિશ્વા ભરવાની માતા છું જયંતિ.
વાહ વાહ. ખરું માડી.
એટલે આધાર ના હોય તે દાડે ટવકો પાડજો. ઘણી વાર હાજરી આલવા ના આવું તો હું માતા મટી જઉં.
માડી માડી.
હાસુ.
સભાવાળું રોજ યાદ કરશો તો મેરુભાઈ નહીં આવું,
હાસુ બાય.
હાચું માં.
સાચી વાત માડી.
પણ સમો આવો આવે ને કોઈ પળે બી આવે અને ડોક્ટરો હાથ છોડી મેલી તે દાડે ટવકો પાડજો લ્યા.
સાચું માડી.
ઘણી વાર હાજરી ના આલવા આવું તો મારું નામ માતા નહીં.
વિશ્વાસ હે માડી.
શું કહું છું ભાઈ, મળદા હાજર કરવા વાળી માતા છું લ્યા.
સાચું માડી.
હું ગરીબની માતા છું, કોઈ આધાર ના હોય એની માતા છું.
સાચું માડી.
હાચું માડી.
મેરુભાઈ, આ હાર મને જોઈ નહીં સડાવતી બસતી.
માડી. સાચું માડી. સાચું.
મારા માતાનો કોમ બોલતો હશી જભાવાળું.
ત્યારે
ડોહા, હું ગરીબની માતા છું.
બાય. માડી માડી.
આ ગાદીએ બેહું એટલે દેવા કોઈ હગાવાલું નહીં, કોઈ ભાઈ ભવડ, કોઈ
માડી માડી.
સાચું માડી.
કે આ ભુવાની, કોઈ ઘરના આ ભુવાના બૈરાની હું માતા થતી નથી ભાવાળું.
હાસુ માં.
માડી માડી. બાય બાય. હા માં.
આ ગાદીએ બેહું એટલે મારું સક્કર આવડું ભરે છે ભાવાળું.
હાસુ માં.
માડી માડી.
કોઈના બાપની લાગવડ હેડતી નથી ભાવાળું.
નથી.
કોકના સિક્કો મરાવો તો 500 હજારની લાલચથી મારે મારા જોડે મરાવો ને ડોહા તો ઓગણાની પુનઈ જોવે.
ખરું માં.
આવું બાવા તપસીની માતા કહું છું
હાસુ હાસુ બાય.
હાચું માડી.
ભાવાળું.
હાસુ માં.
માડી.
શું કહું છું, ઓગણાની પુનઈ વગર હું માતા કોઈના ઘેર સિક્કા મારતી નથી મેરુભાઈ.
હાસુ. માડી માં માં.
હાચું.
અને દીકરા જોતા હોય તો મારા માતા જેવું થવું પડે સાહેબ.
થાવું પડે, થાવું પડે.
હાચું માડી.
દીકરા હાલવા ના આવું તો હું જગતમાં જાણો જ ગોદરાની માતા મટી જાઉં ભાઈ.
હાસુ માં.
માડી માડી.
શું કહું છું
સાચું માડી.
હાચું માડી.
ભાવ જોવે, ભાવ સિવાય કોઈ વસ્તુ
હા, હું ગરીબના વતેડાની માતા છું.
બાય બાય.
શું કહું છું ભાઈ, કોઈ આધાર ના હોય જુગાભાઈ દાડે આધાર પટેલ બનનારી માતા છું.
હાસુ માં. માડી માડી.
પણ તમારો વિશ્વ કોમ કરી જાય ભાઈ.
સાચું માડી.
અમે ભુવાન હું માતા ધૂણીને ઉતરી જાય છે ભાવાળું. પણ વતી બત્રીસી બોલું ને ઘેર જાતો ઉધી પૂરું ના પાડું તો મારું ધૂણવું નકો હું છે ભાઈ.
ખરું માં.
ખરું માડી.
પણ હોમે વાળાના 100% મારો વિશ્વા હોવો જોઈએ લાલભાઈ.
હાસુ.
વિશ્વાની માતા છું. દુનિયાનો વણ આવે ડોહા, અને અડધી રાતના ઊંઘમાં જગાડવાનો ભુવાનો લેખ ન કાંઈ મારું ધૂણવું નકો હું છું.
ખરું માં. બાય બાય.
એવું દેવા હું તમારા
ભાઈ.
હાચું માડી.
વિશ્વાની માતા કુશું લ્યા.
હાચું.
માડી.
ખરું.
હા માં.
દેવા આ પળ જો ઘડીએ આ સમય આ પળે હું ધૂણવા ઉતરી છું ભાઈ.
માડી
અને મારો માતાનો ભગવાન કહેતો હશે મેરુભાઈ,
માડી માડી.
સરપંચ મજા બોલું લ્યા.
માડી માડી.
કોઈથી શક્તિ ઉપડે બાવાના તપસીની માતા વેણ ઝાલતી હોય ને એમ કહેતી હોય કે 11 નથ હોય તો બે સવાલ બોલું લ્યા ભાઈ.
બાય બાય
છે મારે.
10 કણનું 8 બન્યા, શું બોલું? જો એરી ખૂબ ગમતું હોય એને એ વેણ હાલતી હોય બે સવાલ કહેતી તો વેણની માતા શું લ્યા?
માડી માડી.
દેવા 8 સી મારો વેણ હાચું.
બાય બાય.
હાચું
હા તો
હા ભાઈ, એના એળની માતા શું ભાઈ?
વેણ હાચું મારી.
ખરું માં.
લાખનું વેણ બારી મારી. તારા દેવને 12 આલે 10 આલે જે આલે પણ લાખનું છે ભાઈ.
હા, લાખ હા તો ભાઈ, હા તો
મારી અમે તો માથે ચડાવી મારી. તારું વેણ મારી મારી હાચું.
સુરાભાઈ, એટલે ચિંતા મત કરજો.
મારી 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 મારી
શું બોલું છું? મારો ભવો આવે કે ના આવે પણ હું આબા વાળી માતા છું.
માતા વિશ્વાસ મારી.
વિશ્વાસ.
સભા વાળો મેરુભાઈ, મન તમારે ડગ ન રાખવાનો.
દુનિયા ગમે તે કે પણ અમને વિશ્વાસ છે દેવ તારો વિશ્વાસ.
હા તો વિશ્વાસ.
દુનિયા હારી જાય તે દાડે જોડે પહેરનારી માતા છું લ્યા.
સાચું મારી.
તમે બધા હારી જો, હું કદી હારી નથી, નરવાની નથી.
હાચું માડી.
સભા વાળો શું કહું છું ભાઈ?
મારી
કંદી ભુવા
આવું મારો માતાનો ભગવાન કહે છે.
વેણ છે.
8નું વેણ બન્યું હોય તો પછી સવારમાં વહેલા મોડા 7:30 8 વાગે પટેલ કોક આયા છે, ઇન વાલાઓ.
આવો આવો આવો. વહેલા
કોણ આવ્યું વહેલું?
આ બાજુ આવો.
હા, સવારમાં હોય ચા પીધો. હા, મોણે એટલે દેવા વાંધી બાબા કેટલો હશે બોલો.
મારી
રવા જેમણે જગમાલ.
Bye bye.
આ ભાઈ શું બોલ્યા? ગુજરાતના ભુવા થાચી ગયા મારા કે.
ખરું માં.
હા, હારા હારા થાચી ગયા છે.
મારી મારી
તમે જે ગયા તા ને નારોલ નવીન ભુવો, એ ઉના ઘેર ટાળો કરીને ગયો, ઓનલાઈન ચેહર વાળો આવી ગયો, હવે નંબર મારો આવ્યો છે.
માં
મારી આપણો નંબર લાગે છે.
બાય બાય.
અને અમારે દેવાને પડી ગયેલો જ મળે ભાઈ.
હાસુ હાસુ બાય.
તારે પડી ગયેલા ટેકો થઈને ઊભો કરવો
શું ભાઈ?
હાસુ માં હો.
પડે કે
વાહ વાંજી કાકા, પડેલા જ મળે છે ભાઈ.
હાસુ બાય.
અને તોય પડેલા નહીં મટાડું, શું કરું
હાસુ હાસુ.
અમે તો મારી અખતરો કરવા ગયા હતા, જે અખતરો મને મળી ગયો.
ભાઈ? હા,
બાય બાય
અખતરો કર્યો મારે.
પડી ગયેલા ને જ મટાડું છું, શું કરું ભાઈ? સરપંચ સાચી ભુવા સારી ઘેર ગયા હોય એટલે નંબર મારો લાગે ભાઈ.
કાંતિબેન ચા પાજી ભાઈ.
સભાવાળો
મારી મોટી
ડોહા ઓછી શપટી ઉપડે.
મારી
અને જે પટેલ જોડે કોઈ દેરું છે બહારનું, એ દેરું મને વેણ આલવા આવે બે સવાલ કહું ભાઈ.
મારી મારી
જો
બાય બાય
મારી
એનો મારો લેખ પૂરો પડતો હશે તો વેણ બનશે, ન કરાય કે વેણ બનશે નહીં. આ વેણમાં મને 11 ના લે દેવા હું જવું વેણ આલું લ્યા.
મારી
10 કણનું આવું બાબા તપસીની માતા કહું છું.
મારી
બાય બાય
સભાવાળો શું કહું છું ભાઈ?
મારી
એટલે પટેલ કોઈના દેવમાં ખોમી હોતી નથી. ભુવે ભુવે ફરક હોય, હું માતા ફરકમાં ચો હોતી નથી.
નથી.
હવનો દીવો જબરો છે, હું વેળાની માતા કહું છું.
bye bye.
પણ કોક પળ ને સમો ના આવે એટલે ઘડા દુખે દેવા થોડું મટવાનું છે.
ના માટે
લાલભાઈ ખૂબ જબડ્યા લ્યા.
માડી.
ઓ જીવન જગમાલ બોલો કન એ દેવા મુ વિશ્વાની માતા.
માડી માડી. Bye bye.
જીવન ભાઈ આગાદીનું પરમોણ રાખવા શું એ પટેલ સમો જાતો રહ્યો.
મારી મારી મારી.
ખમા. Bye bye.
બળા જાતી પરબત મેહરા એ મુજાઈડો ટુંડાની જવાઈ લ્યા.
Bye bye.
ખોળીન તો દીરું હાલ આલું ઓ પણ સમય દુઃખ મટી જાય ન્યાય જુએ મારે.
હા શું?
શું બોલું?
ન્યાય તો આલીશું
બોલો, કબૂલ છે?
હવે ન્યાય તો તરત આલીશું.
રાજાવાળી પક્ષ.
હા વળી વાત સાચી છે.
ન્યાય પેલો આલીશું.
હા,
હા વળી, હા વળી વાત સાચી છે.
વાત રાઈટ છે.
સાચી વાત છે.
દેવા મારો દોઢ બનતો હોય હું કડીના બજારમાં જાતી આયેથી હાઈવે થી મોય ઉતરતી હોય 2 કિલોમીટર.
હાસો મારે
માડી માડી.
બે વેણ શું મારી?
બે વેણ મારે.
આ વેણે એમ થી કે મેરું ભાઈ ભુવા થાચી ગયા એ દુઃખ મટતું નથી ભાઈ.
હાચું માડી. હાચો.
ખરો.
ખરો ખરો મારે.
સાચું ભાઈ.
એટલે આકલો દાલો પટેલો
ઓ મા મા
મારી માડી. ખરું માડી.
આ બીજી છૂટ મેલું હો ભાઈ.
છે વાત
કમ્પ્લીટ મારી.
છે ને દોઢ ભાઈ
હા છે જો.
છે મારે. તારો તો ફોટો છે મારે.
લાખ નો દોઢ છે મારી.
જયંતિ બોલો કના એ હું તમારા ભાવની ભૂષી માતા છું.
ઓ આસો મારે આસો.
દુહા એક મકોન નો ઝઘડો પડ્યો છે, એ મકનના ઝઘડામાં દેરું વેટાઈ ગયું.
ખમા ખમા Bye bye.
મારી મારી.
હાસી વાત છે બેટા.
સાચું સાચું.
મકોન નો ઝઘડો ઉપડ્યો, દરજીને તારે ઝઘડો ઉપડ્યો. ઓ દેવા બોલો હું જાયણો ધુડિયાની જહુઆઈ લ્યા.
ઓ
ખમા ખમા બાય બાય.
મારી મારી મારી. સાચું ભાઈ.
મારે તું કે હાસુ
ઝઘડો થયો દેવા માતા વળાઈ વળાઈ થાચી જા, આ કોઈ દુઃખ મટાડવા વાળું મળ્યું નથી.
હાસુ હાસો મારી હાસુ.
હાસુ.
લ્યો હું જહુ ઝાપડી માતા છું, મને હિસાબ આલો.
મારી મારી.
હા હું
બોલો,
બોલો
શબતની માતા છું લાલભાઈ.
સાચું મારી. મારી ગંધર્વિયા મસણ મારનારી માતા
શબ્દ વાળું ડેરું છે,
હાસુ હાસુ.
લ્યો ભુવા તૂટી
શબ્દ વાળું ડેરું
છે મારી.
મારી જાય છું, મારા જોડે હોળ વાળશી લ્યા. ભાઈ શું બોલું છું?
પટેલ.
સાચું મારી.
ભુવા તૂટી જાય તો હોળ વળશે.
ના વળે મારી.
માનું એમ કેવું છે કે શબ્દ વાળું ડેરું છે તમારા ઘેર.
હા કીધું મેં
ગમે એટલા ભુવા આવે તો
લ્યો ઈ દરજીના
તો ના
ડેરું જાતું જાય
ઘેરે નહીં બેઠી માતા પાછી.
મારી મારી.
દરજીના ઘેરે હું જહુ બેઠી નથી પાછી.
ના ભાઈ. હાસુ
પેઢીએ તાળું મરાવા આવી.
હા, વાત હાસી મારે. તું કે હાસુ,
શું બોલું?
સાચું સાચું.
અમે તો બેઠા હતા, અમને શી ખબર પડે.
આ કાકો વહેલા જાતા રહ્યા ના હોય.
ના.
ઢોલ વાજી ગયા હોતા આટલી પૂર્વજ થઈને પૂછતા વધારે
હોવે. વાત સાચી.
હાસુ.
રાઈટ બોલું લ્યા લાલભાઈ, ઓનલાઈન
હા
હાસુમાં.
100% વાત સાચી.
કહેનારી માતા છું
મારી વાત રાઈટ છે.
હાસુ હાસુ
સભાવાળું, પણ કોક ગોડો ડાયો ભૂવો મળ્યો છે મળદું હાજુ કરી આલ્યું લ્યા.
બાપુ હાસો કરી.
હોવે.
ના બીજી વાત કરું હું માતા છતી શિકોતર ઘરની છે, એ પૂરેપૂરી વોટિંગ છે.
વાત સાચી.
અને મારે ત્રણ ઘેર જાવું, ત્રણ ભયમો.
હા, તઈ ભયો ખરા ખરા ખરા,
હું બાબા તપસીની માતા કહું છું
ભાઈ ભાઈ
તઈ ભયો ખરા ખરા
સભાવાળું.
હાસુમાં.
શું
હાસો મારે
ખરા,
બોલું ભાઈ?
હાસો હાસો.
તઈ અડી.
સધી શિકોતર માતા ને મારે ત્રણ ઘેર જઈને ઉભું રહેવું છે.
હા
વિદેશમાં કોક જાતું રહ્યું.
તઈ કરો. હમ જીઓ
જી જી.
હા, હું બાબા
જીઓ જીઓ.
ભાઈ ભાઈ
તપસીની માતા કહું છું લ્યા.
હાસો મારે
મારો કેમેરો મારું જ્યાંથી તો ભોય પડી જાય મારું ધૂણવું નકોમું છે લ્યા.
હાસો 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 મારી હાસો
હા, અલા તૈણામાં વખો સધી શિકોતર માતાનો.
હમ હા જી.
શું બોલું છું? તૈણે ઘેર સધી શિકોતર માતાનો વખો અને તમારે વખો ઝઘડો છો.
હાસો હાસો
એ મકોન હાલ બનાવેલું ધાબા વાળું લ્યા.
હોવે,
આવું બાબા તપસીની માતા કહું છું સભા વાળો.
ખરું માડી ખરું ખરું.
હાસુમાં.
શું કહું છું સરપંચ? ઓનલાઈન છું લ્યા હું તો.
જી.
માડી માડી.
તમારા ડેટા બંધ થઈ જાય પરબત.
હાસુ.
બેહું છું કોકનો ચોપડો નવો હશે મારું ધૂણવું નકોમું છે.
હા માં.
એ મકોન નો પાયો રચો તે દાડાનું દુઃખ
હા, તે દાડાનું તે દાડાનું દુઃખ.
હાસુ.
એ કરો જ નતો બનાવવા દીધો.
હા,
સાચી વાત છે.
ભાઈ.
વાત સાચી.
ઓમ તમારું ઘર ને ઓમ એનું ઘર.
હોવે.
આવું વેળાની માતા કહું છું લ્યા.
હા, એ
સરપંચ, આ તો એક્સ્ટ્રા કરી ના આલું તો મને મોનસી નહીં ભાઈ.
માડી માડી.
હાસુ ભાઈ હાસુ.
ઝઘડો થયો, જમીન વેસાઈ ગઈ. આ તો કોઈ વાતનો શેડો જ નથી, કોઈ આધાર જ નથી.
હા, નહીં છે. હા, એવું હોય.
ભાઈ ખરું ખોટું?
સાચી વાત.
માડી માડી.
આ મારું વેણ થાય. આઠ કણું છે તો દેવા હું આકડે બોલતી છું ને ભાઈ.
માડી માડી.
હા સરપંચ, હું ભાવની ભૂસી માતા છું.
સાચું માડી. હા માં.
તો મને કોઈથી જહું જ આપણી માતા હું ઊભી રાખું હોય બેઠે બેઠે.
ખરું.
વધારે તો હું નહીં કહેતી, 21 દાડા દુઃખ મટે. કેટલા?
21.
21 દાડા કે એને બહુ સંસડી નોશી છે એટલે માતા ઊભી રહે નહીં ભાઈ.
નહીં,
ખરું માડી.
બહુ એટલે ઘણા ટાળા કરી નાખે.
બહુ કરે.
ટાળા ટૂંકા કર્યા એટલે ના ઊભી રહે.
25 ભુવા જોડે કરાયા, 25 ભુવા.
હા હા, ટાળા ટૂંકા કર્યા એટલે
હા
હા, પણ સાચું કે આ જુઓ. હા હા, કરાયા.
ટાળા ટૂંકા કર્યા એટલે હા.
કિરીટસિંહ શાંતિ રાખજો, નંબર આવશે પણ થોડો લેટ આવશે. શું કે મારી પળ વગર તમે ઉતવાળ કરશો તો કોમ નહીં આવે.
માડી માડી.
કે નજર મારી બેઠા છે હમણાં કોક માતા કહેશે, પણ મારી પળ આવશે જ બોલ્યું ભાઈ. શું બોલું છું સર? એટલે 21 દાડા આજથી દુઃખ મટી જાય.
21 દિવસ.
શું બોલું?
હમ.
21 દાડા મૂકવું એમ કરવાનું ઘેર જઈને
વધાવો છે.
એક ચકલન મુઠ્ઠી ધર્માતું નોખો હવારમાં વહેલા ઓમના હાથી અને બે અગરબત્તી કરો. 21 દાડા દુઃખ મટાડીને હું ઊભી રહું તો 21 દાડે મને ફોન કરવો.
હા, 21 દિવસ.
શું બોલું
બરાબર. રાઈટ.
જયંતિ?
હાસુ.
તો ઘરની સધી સિકોતર માતા વોટીમ છે. મેલડીનું મારા જોહમાં આવતું નહીં.
બસ.
શું પણ સધી સિકોતર મને ત્રણ ભાઈની દેખોણી.
હા
શું બોલું ભાઈ? એક ભેઢી કોક જાતી રહી, આખી ભેઢી જાતી રહી.
નફરત જાતી રહી, નફરત જાતી રહી એમ.
વધાવો.
હા હા, છે પાછા.
લખી લખી.
એક ભેઢીનું તાળું મરાઈ ગયું. આવું હું વેળાની માતા કહું છું.
હા, એ રીતે નખો જ કરે.
હા, તારી તારી માં.
નખો વેચી એટલે પાછું
હા, તારી માતાજીનું એમ કેવું છે.
જ્યાંથી હું તો હાસી જ વહેલા, નકર મારી બત્રીસી રોમાં આવે ના લ્યા.
હા, ના આવે ને. અમાર જેવો ન આયા.
દેવા હું તમારા ભાવની માતા છું.
મારી મારી
કોંતીલાલ, નોનજીભાઈ,
મારી
લાલભાઈ, વિશ્વાવાળાની માતા છું. ડોહા
બાય બાય.
મેરુભાઈ,
મામા.
લ્યો આથી એકવી દાડા દુઃખ મટી જાય તો પાયો રચો તે દાડાનો ઝઘડો પડ્યો છે. શું કહું? ત્રણ ઘાતો આવી, ત્રણ.
મારી નહીં ખાતો આવી.
હા, હા,
એક તો મારી આવી, એક આ બાપદાની આવી.
હું એ પડી ગયો.
આવું વેળાની માતા
કિરેસિંગ
ત્રણ ઘાતો આવી પણ મરવા દેતી માતા. મેરુભાઈ, ભાવની ભૂસી માતા છું લ્યા.
મામા. હા.
શેક
હવે બે ગાદી વાત ખોલી ના લાવું મારું નકોમ.
વાત સાચી. ખેતરનો ગોગાનો
માતાજી જોરાવર
ખેતર તો વેસી માર્યું છો જાવ હવે.
એ હવે ન્યાય બાકી હે. ગોગો અવરો થઈને ઊભો હોય એ પકડાય. એ વેચાઈ ગયું પણ ખબર નથી, ભૂલમાં વેચાઈ ગયું, કોઈને બતાવી દઈને આવું.
દેવા દેવા લ્યો ચો જાવ.
આવ કાવતરો હોય તો નહીં કરે.
એવું જ કરવું હશે.
હા, ક્યાંથી વાત રાઈટ.
ના, બધું ભેરા દાળો જાય.
દેવ વટી પડ્યું લે ભાઈ.
હાચું હાચું.
કાવતર બે છે બે.
હા, બે થયો.
બે.
દેવા મને જહુન લઈ લઈ જોડો કોઈની તાકાત હોય તારી. હા
મારી.
તું જોઈ જવું એ જહુ ઝાપડી જ બંધાવું છું ને.
હો, એ જ પકડાય.
હા
હા, એની
શું પકડાય?
હા, એ
જહુ ઝાપડી જ બંધાવું છું ને હું. દુનિયા જોડે જોહ જોવરાવો એટલે હું પગ ભડે ઊભી થઈ જઉં.
નો.
મારી મારી.
સબાતની માતા છે દુનિયા આવું કે હેસન ભાઈ.
મામા.
ઓ.
પાછું મારી.
તો જો હું માતા છું લ્યા. હરજી હપાળું નોસીને ભીરું એવા ખરું છે.
ખરું.
હપાળું નોસીને ભીરું એક બી દાડા દુઃખ મટી જાય મને ભગવાન ફોન કરજો એટલે હું માતા કોઈ પગલે ભરજો, નખમાં દુઃખ રહેવા દેજો નહીં ભાઈ.
હા
પણ
ચાલ.
આ વેણ એવું કે છે એ મકાન છોડવું પડશે 100 વર્ષે.
હા, તો નહીં વેચી
હા.
હા
નાખી, વેચી નાખીએ તમે કહો.
વેચી દઈએ.
હાલ નહીં, દુઃખ મટી જાય પણ એ મકવાન છોડવું પડશે.
કોમ થાય તાને.
અમે ભૂમિકા ખરાબ છે આ એ તમને કહું. તમારો જે દરજીનો ઝઘડો પડ્યો ને એના સિવાયની ઈ ભૂમિકા ખરાબ છે ભાઈ.
ખરાબ તો છે જ બધા.
હા, હું બાબા તપજીની માતા કહું છું ભાઈ.
કે આખો મોહલ્લો જ ખરાબ થઈ ગયો.
બહુ આખી લાઈન.
હાચું.
કોઈને અખબારો નહીં.
લાલભાઈ આવી માતા શું લ્યા, કાળી ભમરિયાળી કોક માતા મેડલે ફરી રહી છે લ્યા.
માડી માડે.
ગોતવા વાળું મળે, મરી જાય તો મળશે નહીં છે ભાવ વાળું.
વાત સાચી છે. બધા
બધા હેરોના લાઈનમાં આખે આખા હાથે હાથ જણા હેરોના હાથ કરે
હા, એટલે એ મકાન તારે વેચવું પડશે. હું બોલી
બધા
તે
દોત છે, દોત છે.
હેરાન થાય.
એટલે વેચી જ મારવું. હવે આ ન્યાય થઈ જાય ને માતાનો પૈ તરત. હા ભાઈ, વેચી મારજો.
દોત છે તો આપણો માતા ખાય.
વેકવાનું તો ચાલુ કાઢ્યું પણ માતાજી આવું ના આવું હેરાન થયા પણ વેકવા જ ના દીધું
આ બધું હરખું થઈ જાય. સારું
દોત છે તો આપણો
મને.
જતું નહીં ને વેખાતું નહીં, કોઈ હારા વાત નહીં આવતી.
માતા ખાય. જો કોઈ દોત છે તો દોત છે માતા.
મારો કેમેરો પોકો એટલી વાત કરનારી માતા છું.
હાચું મારી.
વધારાનો કેમેરો ફેરવો ડોહા ના નીકળે મારું ધૂણવું નકો.
હાચું હાચું ભાઈ.
હાચું મારી.
દેવા શું કેવું છું, કોરે મારો પાડવું પડશે ને ભાઈ.
માં માં આસો.
જેમથી હું તમારા ભાવની માતા છું લ્યા. માતાના ટપકો બાળો હાજરી હાલવા આવું એ માતા છું લ્યા.
ખરું ભાઈ.
તો પટેલ આજ કોઈ હગા વાલું કોઈ થાતું નથી ભાઈ, પણ તો એટલે જે આયા હશો મારા ભાવથી, મારા માતાના વિશ્વાએ આયા હશો ભાઈ, તો તમે નહીં વિચારો એવું કરી આલ્યું, પણ તમારો વિશ્વા કોમ કરશે.
નહીં. ખરું માડી.
અમારો દસનું વેણ થાય લ્યા.
માડી.
એટલે જીવનભાઈ ધૂણવા ખાતર ધૂણતી નહીં, પણ આ તો વસ્તી એમ છે કે માતા હાસી આવી જૂઠી આવી એટલે કેમેરા મારું છું લ્યા.
ભાઈ. હાચું હાચું.
અમને ખબર શી પડે કે રંગમાં આવી હતી ભાઈ.
હાચું ભાઈ.
હા, નકર ગભાલા એ કોઈ માનતું
નથી
નથી.
નથી.
માનતી.
સ્વભાવ વાળો વસ્તી બહુ બાકી થઈ ગઈ સ્વભાવ વાળું.
હાચી
એટલે
તાર નામ
વાત.
આ ભુવા અમને ઓછા લાયા છે.
ખૂબ લાયા ભાઈ, ખૂબ લાયા.
બહુ ઢગલો કર્યા આખા ગુજરાતના.
જુગાભાઈ શું કેવું?
એન ટાઈમે આયા, એન ટાઈમે જ આયા.
એન ટાઈમે આ.
હા, એટલે કોણ અમન મરી ગયેલો જ મળે છે બધા. આ ગાદી અને પેલી મારવાડાની ગાદી એ મરી ગયેલો જ આવે છે.
હાચું ભાઈ.
છેલ્લી ક્વોલિટી ના આવી, ભાડું ના હાલે લાગે.
હાચું
આવું દેવાળું કરવું પડે ભાઈ.
સાચી વાત.
લાલભાઈ શું કેવું? પણ હું ભાડું હાલનારી માતા છું લ્યા.
ખરું.
કોઈકના આધાર ના હોય ટવકો પાડે ને તે દાડે ડોહા હાજરી હાલનારી માતા છું લ્યા.
હાચું ભાઈ.
કોઈ વગર સ્વાર્થનું દેવાળું છે આ ઉમરે. પેલી બાજુ મારવાડાના ગોદરે વગર સ્વાર્થે દેવાળું છે તલાવ.
હાચું ભાઈ.
કદાચ ભુવા અમે આગા પાછા થઈ જાય પકડવા કાઠા ભાઈ, પણ દેવાળું મારું શતનું છે નંદીલાલ.
હાચું હાચું.
ખરું ખોટું?
એ જો
112 મહિને હાથમાં આવે પણ દેવાળું શતનું ભાઈ.
બસ જો પગ રહેતો
એટલે શું થાય ખબર છે એનથી?
અમારે
અમે ભુવા ને અમે માતા થોડી વસ્તીની પરીક્ષા તો ખર કે ભાઈ.
200 પાકીટ લાવ્યો. ખાલી ખાલી મત બતાય. આ બાજુ મને લા હું આલુ મારો.
આ રહ્યું.
આ.
માડી. ખાલી ખાલી ભરેલું.
હા લાવી.